ભચાઉના કસ્ટમ ચાર રસ્તા પર મોડી રાત્રે એક મોટો અકસ્માત સર્જાયો હતો. દુધઈ તરફથી આવી રહેલું મીઠું ભરેલું ડમ્પર અચાનક બેકાબુ બની રોડ વચ્ચેના ડિવાઈડર પર ચડી ગયું હતું. અકસ્માતના કારણે સવાર સુધી વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. સવારે વાહન માલિકે ક્રેન દ્વારા ડમ્પર ખસેડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સફળતા ન મળતા અન્ય વાહનોની અવરજવરમાં મુશ્કેલી સર્જાઈ હતી. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, ભૂકંપ બાદ આ માર્ગ પર ટ્રાફિકનું ભારણ વધ્યું છે, તેની સાથે અકસ્માતની સંખ્યામાં પણ વધારો થયો છે. ચાલુ વર્ષે જ બે અલગ અલગ અકસ્માતમાં બે લોકોના મૃત્યુ થયા છે. થોડા દિવસ પહેલા વીજ કચેરી સામે મીઠા ભરેલું ડમ્પર વીજ થાંભલા સાથે અથડાયું હતું. સ્થાનિક રહીશોએ આક્ષેપ સાથે જણાવ્યું હતું કે વહીવટીતંત્ર, પોલીસ કે આરટીઓ વિભાગ માલવાહક વાહનો સામે કોઈ કાર્યવાહી કરતા નથી. સરકારી મિલકતને નુકસાન કરનારા વાહન ચાલકો સામે પણ કોઈ પગલાં લેવાતા નથી.
મારું નામ છે સુરેશ હતુભાઈ કાટેચા. હું ભચાઉ મધ્યે ભીમા કોરેગાંવ સેના નામનું એક સંગઠન ચલાવું છું અને છેલ્લા ઘણા સમયથી અમે આ મીઠાની ઓવરલોડ ગાડીઓ જે આવી રહી છે કડોલના રણમાંથી, જે પણ સરકારી અને ફોરેસ્ટ જમીનમાં ગેરકાયદેસર દબાણ કરીને આ ઓવરલોડ ગાડીઓ મીઠું પકવીને અહીંયા નીકળી રહી છે. અને આપ હાલે પણ જોઈ શકશો કે ઓવરલોડ ગાડી એટલી હદે ફૂલ ભરેલ હોય છે કે જેના કારણે આ મેન રોડ ઉપર મુખ્ય ભચાઉના મુખ્ય ચાર રસ્તા કહેવાય એના ઉપર અત્યારે મીઠાના ઢગલા પડ્યા છે. હું તમને બતાવવા માંગીશ તમારા રિપોર્ટર દ્વારા, આપ જોઈ શકો છો કે આ મીઠાના ઢગલા અત્યારે જ એક ગાડીમાંથી નીકળ્યા છે, પડી ગયા છે અને જેના કારણે આ રોડ આખો એકદમ ચિકાસવાળો થઈ જશે અને થોડીક વાર ક્ષણોમાં જ અહીં અકસ્માત થવાનું ચાલુ થઈ જશે. આ ભચાઉ ચાર રસ્તા રહ્યા તે એક મોતનું હબ બની ગયું છે અને એમાં મુખ્ય કારણ હોય તો એક મીઠાની ઓવરલોડ ગાડીઓ, બીજી જે મોટી પવનચક્કીની ગાડીઓ નીકળે છે તેના કારણે પણ આ ઓવરલોડ અકસ્માત થતા રહે છે. ત્યારે તંત્રને મારી વિનંતી છે કે આ ઓવરલોડ ગાડીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને એના ઉપર દંડ કરવામાં આવે, જેથી આટલી ઓવરલોડ ભરાય નહીં. અને આ મીઠા માફિયાઓ છે તેના પર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે કે રણની અભયારણ્યની જમીનો લગભગ હજારો એકર જમીનો ઉપર દબાણ કરી અને ગેરકાયદેસર મીઠું પકવી રહ્યા છે.
કેટલાય રોડવાળા પડી ગયા છે.
જેના મુખ્ય ભૂમાફિયા કહેવાતા તરીકે પાંચા તરીકે કહેવાતા, જેને હજારો એકર સરકારી જમીનો વેચાણ કરેલ છે, પણ આજ સુધી તંત્ર એના સામે લાચાર છે, કોઈ કાર્યવાહી કરી શકતું નથી. કારણ કે આ પાંચા જેવા મોટા માથા રાજકીય વગ ધરાવે છે, તેમજ અધિકારીઓને મોટે પાયે હપ્તો આપે છે, જેના કારણે આ ગાડીઓ આવી બેફામ બની છે અને એનો ભોગ નિર્દોષ જનતા ભોગવી રહી છે. જે ટૂંક સમયમાં થોડાક દિવસો પહેલા જ એક આહિર યુવાનનું મૃત્યુ થયું, તેના બાદ લગભગ નહીં હોય તો પચાસક જેવા એક્સિડન્ટ થયા છે. અહીં આ એક ચાર રસ્તા મોતનું હબ બની ગયું છે. ત્યારે તંત્રને મારી વિનંતી છે કે આ ઓવરલોડ ગાડીઓ ઉપર આક્રોશ આવે અને આ મીઠા માફિયા ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એવી મારી વિનંતી છે. જય ભીમ, જય ભીમા કોરેગાંવ સેના.
સમસ્યા તો ઘણી છે, રસ્તા દબાણ, પ્લોટ દબાણ, મીઠાની ગાડીઓ હાલે છે ને સવારના હાલો એટલે લપટીને પડે, હોન્ડાવાળા કેટલાય પડે, બે છોકરા તો મારા પડી ગયા. પણ આ તંત્ર કે નગરપાલિકા કે મામલતદાર કોઈ ધ્યાન જ દેતો નથી. આટલી સુધી છે છતાંય પણ કોઈ કાર્યવાહી કરી નથી. અને જો કાર્યવાહી નહીં થાય તો મારે ગાંધીનગર આવવું જોઈશે. હું તો અહીંયા તો કારણ કે બધા વેચાયેલા પડ્યા છે, વેચાયેલા માણસ તો કઈ ન કરી શકે ને.